ચૈત્ર નવરાત્રિના નવ દિવસ દેવી દુર્ગાને ખુશ કરવા ચઢાવો આ ભોગ, માતારાણી વરસાવશે કૃપા. ધાર્મિક માન્યતાઓ અનુસાર નવરાત્રિના નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવ દેવીઓને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના વિશેષ પ્રસાદ ચઢાવવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કઈ દેવીને કયો ભોગ ચઢાવવો જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એક વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, જેમાંથી બે ગુપ્ત નવરાત્રિ, એક શારદીય નવરાત્રિ અને એક ચૈત્ર નવરાત્રિ સામેલ છે. જણાવી દઈએ કે આ વર્ષે ચૈત્ર નવરાત્રિની શરૂઆત નવ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસથી થઈ રહી છે. જ્યોતિષ અનુસાર નવરાત્રિના પહેલા દિવસે સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ સહિત અન્ય ઘણા અદ્ભુત યોગ બની રહ્યા છે. નવરાત્રિના દિવસેમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. સાથે જ અલગ અલગ પ્રકારના ભોગ અર્પિત કરવામાં આવે છે. જે લોકો માતા દુર્ગાના અલગ અલગ રૂપોની પૂજા સાથે નવ દિવસ વિવિધ વસ્તુઓનો ભોગ લગાવે છે એમની બધી મનોકામના પૂરી થાય છે. તો આજે જાણીશું કે નવરાત્રિના નવ દિવસ માતારાણીને પ્રસન્ન કરવા કઈ કઈ વસ્તુઓનો ભોગ લગાવવામાં આવે છે. પહેલો દિવસ, ચૈત્ર નવરાત્રિની પ્રતિપદા તિથિ પર માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘી માંથી બનેલી મીઠાઈઓ દેવી શૈલપુત્રીને અર્પણ કરવી જોઈએ. બીજો દિવસ, નવરાત્રિના બીજા દિવસે દેવી દુર્ગાના બીજા સ્વરૂપ બ્રહ્મચારીની માતાની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતા બ્રહ્મચારિણીને પંચામૃત અર્પણ કરવું જોઈએ. ત્રીજો દિવસ, ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવે છે. માતા ચંદ્રઘંટા દૂધમાંથી બનેલી મીઠાઈઓ ખૂબ પસંદ કરે છે, તેથી તેમને દૂધમાંથી બનાવેલી મીઠાઈઓ અર્પણ કરો. ચોથો દિવસ, નવરાત્રિના ચોથા દિવસે દેવી દુર્ગાના ચોથા સ્વરૂપ માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. તેમજ તેમને ખુશ કરવા માટે માલપુઆ ચઢાવવામાં આવે છે. પાંચમો દિવસ, પંચમી તિથિ સ્કંદમાતાની છે, જે મા દુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. એવું માનવામાં આવે છે કે સ્કંદમાતાના આશીર્વાદ મેળવવા માટે સાકર અથવા કેળા ચઢાવવા જોઈએ. છઠ્ઠો દિવસ, ચૈત્ર નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી કાત્યાયનીને મીઠી સોપારી અર્પણ કરવી જોઈએ. સાતમો દિવસ, નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે અને તેમને ગોળથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. અષ્ટમી તિથિ, નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી મહાગૌરીને પ્રસન્ન કરવા માટે નારિયેળ ચઢાવવું જોઈએ. નવમો દિવસ, નવમી તિથિ પર માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવી સિદ્ધિદાત્રીને પ્રસન્ન કરવા માટે ખીર, પૂરી અને હલવો ચઢાવવો જોઈએ.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.